દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા જ્યારે ચર્ચાનો વિષય બની રહ્યા છે, ત્યારે આજે આપનું મહાસંમેલન ચૈતર વસાવાના સમર્થનમાં જ્યારે ડેડિયાપાડામાં આયોજિત કરવામાં આવ્યું હતું, ત્યારે બે દિગ્ગજ નેતાઓ આમ આદમી પાર્ટીના કેજરીવાલ અને ભગવત માન જે છે તેઓ પહોંચ્યા હતા અને ચૈતર વસાવાના સમર્થનમાં અત્યાર સુધીના આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ, આ બંને દિગ્ગજ નેતાઓ જ્યારે પહોંચ્યા હતા ત્યારે હવે નવા જૂનીના એંધાણ જ્યારે આવી રહ્યા હતા ત્યારે દોસ્તો શું કહ્યું છે અરવિંદ કેજરીવાલજીએ, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. જ્યારે નવા જૂનીના એંધાણ ચૈતર વસાવાના સમર્થનમાં છે ત્યારે ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવા છે, એમણે પણ જે ચૈતર વસાવાની વાતો રજૂ કરી હતી, શું છે હકીકત એ તો આજના વિડીયોમાં તમને અંત સુધીમાં ખબર પડી જ જશે. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. આજે તમામ બાબતે અમે વિગતે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરીએ કે ડેડિયાપાડામાં જ્યારે 24મી તારીખે મહાસંમેલનની વાતો થઈ રહી હતી એવા સમયે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જે છે તેઓ પહોંચી શકે એવી વાતો હતી, પરંતુ હવે પહોંચી ગયા છે. આજે મહાસંમેલન ચૈતર વસાવાના સમર્થનમાં પૂર્ણ થયું હતું. આ સમર્થનમાં અલગ અલગ નેતાઓ, દિગ્ગજ લોકો જ્યારે ઉપસ્થિત રહ્યા હતા, તમામ લોકોએ પોતાની વાતો રજૂ કરી હતી. સૌ લોકોએ સાથે મળીને ન્યાયની લડતની વાતો કરતા જોવા મળી રહ્યા હતા. એવા સમયે અરવિંદ કેજરીવાલજીએ પણ ચૈતર વસાવાના સમર્થનમાં એવું ભાષણ આપ્યું કે જેને સાંભળીને સૌ લોકો નવાઈ પામી ગયા. શું છે હકીકત એ તો છેલ્લા કેટલાય દિવસથી અનેક તસવીરો આપણી સામે આવી રહી છે. જ્યારથી 5 જુલાઈના રોજથી ચૈતર વસાવાની ધરપકડ થઈ છે ત્યારથી અનેક સવાલો, અનેક તસવીરો આપણી સામે આવી રહી છે. અનેક લોકો, અલગ અલગ યુઝર્સ સવાલો કરી રહ્યા છે, આખરે આ બધું શું થઈ રહ્યું છે? એવા સમયે આ મહાસંમેલનમાં કેજરીવાલે પોતાનું નિવેદન આપ્યું હતું અને ત્યારબાદની વિડીયોઝ છે આપણી સામે આવ્યા હતા. ત્યારે દોસ્તો, ચૈતર વસાવાના ધર્મપત્નીએ પણ એમણે પોતાનો ચૈતર વસાવાનો પત્ર વાંચ્યો હતો. એમણે પોતાના સમાજને ઉદ્બોધિત કરતો પત્ર લખ્યો હતો, એમના ચાહક મિત્રોને ઉદ્બોધિત કરતો પત્ર લખ્યો હતો અને એમના શબ્દો એમની પત્નીએ જાહેર મંચ ઉપરથી વાંચ્યા હતા અને એમણે કહ્યું હતું કે આખરે જે કાંઈ પણ વાતો જે છે ચૈતર વસાવાએ પોતાને ન્યાયની માગણી કરી હતી, દરેક લોકોને સમર્થનમાં એમણે વાત કરી હતી, દરેક લોકો એમની સાથે છે, એમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે એની પણ અનેક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. ત્યારે દોસ્તો, આજના આ સંમેલનમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. લાખોની જનમેદની વચ્ચે ચૈતર વસાવાના સમર્થનમાં લોકોએ એમના નારાઓ લગાવ્યા હતા. કેટલીક તરફ આઈ સપોર્ટ ચૈતર વસાવાના નારાઓ લાગી રહ્યા હતા. એવા સમયે અરવિંદ કેજરીવાલ અને ભગવત માન જે છે ઉપસ્થિત થતાની સાથે જ સૌ લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ હોય એવું લાગી રહ્યું હતું. એવા સમયે આ તસવીરો જે છે ડેડિયાપાડાની તસવીરો છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આ સંમેલનની તારીખો છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં હતી, ત્યારે અનેક લોકો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં જે છે એને દીપાયમાન કર્યો હતો અને લોકો જે છે એમની જનમેદની ખૂબ વધારે હતી. એવા સમયે આ બંને દિગ્ગજ નેતાઓએ પોતાની વાતો રજૂ કરી હતી. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં હવે 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. આપણે જાણીએ છીએ એમની ધરપકડ બાદ હવે હાઈકોર્ટમાં એમની સુનાવણી થવાની હતી. એવા સમયે સામેના પક્ષના સરકારી વકીલે મુદત લંબાવી અને એમને સમયની માગણી કરી હતી. ત્યારે ચૈતર વસાવાની હવે 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરાવી શકે છે. ત્યારે દોસ્તો, આમ આદમી પાર્ટીના બીજા પણ અનેક નેતાઓ ચર્ચામાં છે. દિગ્ગજ નેતાઓ જ્યારે હવે પહોંચી રહ્યા છે ત્યારે કંઈક નવા જૂનીના એંધાણ હતા. ચૈતર વસાવાની ધરપકડને આ દિગ્ગજ નેતાઓની એન્ટ્રી વિશે આપનું શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમને અમારો આજનો આ રસપ્રદ અને રોચક વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.